જય મહાકાળીમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. હું છું આપણો સિંગર જવાન ઠાકોરને ઘણા દિવસ પછી, એટલે ઘણા દાડા પછી યુટ્યુબમાં વ્લોગ અપલોડ કરું છું. તો મિત્રો, સપોર્ટ કરવા બદલ પહેલાં દિલથી બધાનું હું thank you કહું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે તમારા ભાઈને તમે જોરદાર સપોર્ટ કર્યો છે. તો આજે હું ચો જવાનો છું તમને ખબર છે? ખબર છે ને ચો જવાનો હતો? એક મિનિટ, ભૂલી ગયો હો. ચોકણ જવાનો? હા, હું સ્ટુડિયોમાં, સ્ટુડિયો શું કહેવાય, સ્ટુડિયો, સ્ટુડિયો યાર, સ્ટુડિયો, હા ના ના સોરી, સ્ટુડિયોમાં સ્ટુડિયોમાં જવાનો છું રીલ બનાવવા, રીલ બનાવવા. એટલે વ્લોગમાં જોડાયેલા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. તમારા ભાઈને જેવો સપોર્ટ કરો છો એવો ને એવો કરતા રહેજો. અને તમે તો મિત્રો વિડીયો બેઠા બેઠા જોવો છો, પણ તમારો ભાઈ મજૂરી કરીને મરી જાય એના બદલે પ્લીઝ સપોર્ટ કરો. અને તો ચાલો, આપે આજે જવાના છે કેસર રેકોર્ડિંગ સ્ટુડિયો ધાનેરા, ભાવેશભાઈ જોશીની ત્યાં. તો ચાલો સ્ટુડિયોમાં જઈને અને આપણે રીલ્સ બનાવીએ.
આ જીવ તલવલ થાય જ્યાં સુધી તન ના બાળો, જગત પાડવા મથીરી તું યા ભલે અડાડે. આ જીવ તલવલ થાય જ્યાં સુધી તન રે ના બાળો, જગત પાડવા મથીરી તું માતા યા ભલે અડાડે. મારી નાભીને તારો નેડો લાગ્યો વળી કાળકા હો મુતા કે, મારી સધીને તારો નેડો વળી વળી સધી હો મુતા કે. આ જીવ તલવલ થાય જ્યાં સુધી તન રે ના ભાળો, આ જીવ તલવલ થાય જ્યાં સુધી સધી ના ભાળો, જગત પાડવા મથીરી સધી તું ટોચ મોડાડે.
તો મિત્રો, તમારા બધાનો વિડીયો જોવા બદલ થેથડું,
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
મારો વિડીયો જોવા બદલ તમારા બધાનું થેથડું થેથડું શું કહેવાય યાર, થેથડું ના, હા, મારો વિડીયો જોવા બદલ બધાનું thank you દિલથી અને સપોર્ટ કરતા રહેજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય મહાકાળીમાં, જય સધીમાં. કોમેન્ટ કરો. જય માતાજી.